સંજેલી થી ૮ કિલોમીટર દૂર જુસ્સા જશોણીમાં ત્રણ જેટલી દુકાનો લૂંટાઈ. દાહોદ જિલ્લાની અંદર સંજેલી થી ૮ કિલોમીટર દૂર જુસ્સા જશોણીમાં ત્રણ જેટલી દુકાનો લૂંટાઈ, જેમાં રોકડ રકમ સહિત દુકાનમાંથી માલ સામાન લઈ ચોરો ફરાર અને ડોકા તલાવડી ગામે ઘરના થાપડા ખોલી તિજોરી તોડી સોના ચાંદી સાથે રોકડ રકમ લઈ ચોરો ફરાર. સંજેલી તાલુકાના ડુંગરાળાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં ચોરોએ તરખાટ જોવા મળી રહ્યો છે. સંજેલી તાલુકાના જુસ્સા જસોણી ડોકા તલાવડી ગામે એક જ રાતમાં ત્રણ દુકાનો સહિત એક મકાનમાં ચોરો ચોરી કરી પલાયન થઈ ગયા. ત્રણ દુકાન અને એક મકાનમાં કુલ અંદાજે 1.5 લાખ રોકડ અને સોના ચાંદીના દાગીના સહિત 3 લાખ જેટલાની ચોરી થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જુસ્સા હનુમાન ટેકરી પર દુકાન કરતા માલિકે સંજેલી પોલીસને લેખિત જાણ કરી પોલીસ ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી, જ્યારે અન્ય જગ્યાએ દુકાન માલિકે તેમજ ઘર માલિકે સોપર પોલીસને જાણ કરવામાં આવી હતી. ચોરો પોલીસને ખુલ્લો પડકાર કરતા હોય તેમ જોવાઈ રહ્યું છે. જુસ્સા હનુમાન ટેકરી ખાતે જ્યાં ચોરીનો બનાવ બન્યો ત્યાં થોડા દિવસ અગાઉ પોલીસનો પોઈન્ટ પણ ચાલુ હતો, પરંતુ અચાનક જ પોઈન્ટ બંધ કરી દેતા ચોરીનો બનાવ બન્યો તેવા અનેક સ્થાનિકો તેમજ ગ્રામજનોની રજૂઆત કરાઈ.
વઘેલા કૈલાસબેન નરેશભાઈ, ગામ ડોકા તલાવડી. મારા ઘરમાં ચોરી થઈ છે. થાપડા ખોલીને તિજોરીનું તાળું તોડી અને રકમ, દોરો, પાયલ અને સડા ને 25,000 રૂપિયા હતા એ બધું લઈ ગયા છે.
ક્યારે ચોરી થઈ?
રાત્રે થઈ આજે. અમે બહાર અંદર આમ ઓસરીમાં સૂતેલા હતા ને પાછલા ભાગમાં ચોરી કરી.
તમને ખકડા બકડી એવું?
ખખડા બબડી થઈ અમને કાંઈ ખબર જ નથી.
ભાઈ નટવરભાઈ, ગામ જુસ્સા, લાલાના મુવાડા, હનુમાન ટેકરી. મારી દુકાન ત્યાં છે. ત્યાં સવારે, અરે મત આજે રાત્રે ચોરી થયેલ છે. હું સવારમાં દુકાન પર આવ્યા એટલે જોયું તો વાર વિખેર કરેલું હતું અને નકોશો તોડેલો હતો અને એમાંથી અંદર તપાસ કરતાં મારું કેબિનની અંદર જે સિલક ખરી ને ગલ્લાની, એ અંદાજે 10,000 અને કરિયાણાનો સામાન વિશે કુલ મળીને 30,000 ઉપર થયેલ છે.
શું થયું છે?
ચોરી. અને આજ રોજ મેં સંજેલી પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે.
જુસ્સાથી બોલી રહ્યો કે અમારા જુસ્સા ગામમાં હનુમાન ટેકરી સમાજ ઘેર તા ભોળાનાથ મંદિરનું, હનુમાન દાદાનું વનકુટીર, આ ઉઠક બેઠકની અમારી જગ્યા ધર્મની છે. એ જગ્યા પર કાયમી પોઈન્ટ મૂકેલો છે જીઆઈડીવાળાનો ને આ મહિને લગભગ પહેલી તારીખથી આ જીઆઈડી પોઈન્ટ બંધ છે. એના બંધ હોવાથી અમારા જુસ્સા હનુમાન ટેકરીએ બાજુમાં ગલ્લો દુકાન એક ભાઈ ચલાવે છે મુકેશ નટવર કરીને, એમનો ગલ્લો આજે તૂટી ગયો છે ગઈ રાત્રે. એનું નુકસાન થયું છે 40-35 હજારનું અંદાજે ચોરી થઈ ગઈ છે. ને આ પોઈન્ટ તાત્કાલિક શરૂ કરવા માંગ અમારી છે. ને આ નાની મોટી ચોરી થાય ત્યાં સ્થળ છે ધર્મનું, ને કાયમી રેગ્યુલર પોઈન્ટ છે ને કયા કારણસર બંધ કરવામાં આવી કોઈને અમને ખબર નથી ને તાત્કાલિક આ પોઈન્ટ શરૂ કરવા અમારી માંગ છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.